નહીં સુધરે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ. ચોમાસાની વિદાય વેળાએ સુરત જીપીસીબીના આબરૂના ધજાગરા ઉડ્યા. સુરતમાં સવારે ખાબકેલા ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. અનેક વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા છે. ઉધના લિંબાયતને જોડતા રેલવે ગરનાળામાં પાણી છે. સુરતના ઉધના પાંડેસરા વિસ્તારમાં પાણી ભરાયા. ઉધના સચિન રોડ પર ઠેક ઠેકાણે પાણી છે.
સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો અને જે ગટર મારફત લીલું પાણી આવી રહ્યું છે ત્યારે કેમિકલ માફિયાનો પર્દાફાશ થયો છે. તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે અત્યારે હાલ આ ગટરનું પાણી છે એ બહાર નીકળી રહ્યું છે. પહેલા વરસાદમાં લાલ પાણી અને બીજા વરસાદમાં લીલું પાણી. આ તસવીરો તમે જોઈ શકો છો. કેમિકલ માફિયાઓ જે પ્રમાણે ગટરમાં જે કેમિકલ યુક્ત પાણી છોડી જતા હોય છે એમનો અત્યારે હાલ આ તસવીર જોવા મળી રહી છે. અગાઉ ધારાસભ્ય મનુભાઈ ફોગવા દોડતા થઈ ગયા હતા અને હવે આ વિસ્તાર છે એ ભેસ્તાન વિસ્તાર છે. ભેસ્તાન વિસ્તારના ગટરમાંથી આ પ્રમાણે પાણી છે એ લીલા કલરનું પાણી અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. આ દ્રશ્ય જોઈ શકો છો, અત્યંત દુર્ગંધ મારી રહ્યું છે અને જાણે કોઈ ફુવારો મૂક્યો હોય, પાણીનો ફુવારો મૂક્યો હોય અને લોકોના જે રીતે નયનરમ્ય દ્રશ્ય હોટલોમાં હોય છે, પરંતુ અહીંયા તો રોડ રસ્તા ઉપર આ પ્રમાણેના ફુવારા ઉડી રહ્યા છે, કેમિકલના ફુવારા ઉડી રહ્યા છે અને આ પાણી આખું જઈ રહ્યું છે. છેક અત્યારે હાલ જે રોડ રસ્તા છે ત્યાં લોકો જ્યારે આ રોડ પરથી પસાર થશે ત્યારે તેમને ચર્મરોગ થવાની શક્યતા રહેલી છે અને આ પ્રમાણે ઠેક ઠેકાણે કેમિકલ યુક્ત છડે છોક જઈ રહ્યો છે. કેમિકલ માફિયાના પાપે લોકોનું બીમાર થવાનું નક્કી છે, નક્કી છે, નક્કી છે. એ પ્રમાણે અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે આ કેમિકલ માફિયા વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ. સુરત મહાનગરપાલિકાના અધિકારી આવો અને આ જુઓ, કેમિકલ માફિયાઓનું પાપ અત્યારે છાપરે પોકારી રહ્યું છે અને આ રીતનું કેમિકલનું પાણી છે જઈ રહ્યું છે. ત્યારે વાહન ચાલકો જ્યારે આવે છે ત્યારે તેમના પગ જોઈ શકાય છે. આ કેમિકલના પાણીમાંથી પસાર થઈને લોકો આવતા હોય છે. સાયકલ ચલાવતા હોય એ લોકો પણ આ રીતે બહાર નીકળતા હોય છે. ત્યારે કામદારો આ ગંદા પાણીમાંથી પસાર થતા નજરે આવી રહ્યા છે અને ઠેક ઠેકાણે આ પ્રમાણે કેમિકલ માફિયાઓનું પાપ છે એ અત્યારે છાપરે પોકારતા નજરે આવી રહ્યું છે. અને આ રીતે કેમિકલ માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી નહીં કરો તો લોકો બીમાર પડશે અને એના જવાબદાર એ હશે જીપીસીબી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, સુરત.
વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી મેળવીશું. ધનરાજ, અત્યારે સુરતમાં વરસાદી માહોલ છે, લોકો રસ્તા ઉપર તો પરેશાન થઈ ગયા છે પાણી ભરાવાના કારણે, પણ હવે આવા કેમિકલયુક્ત પાણીથી પણ પરેશાન છે. શું હાલત સુરતની?
જી બિલકુલ, કેમિકલ માફિયા બેફામ થયા છે. ABP Asmita ઉપર પહેલા ભેસ્તાન વિસ્તારની કેમિકલ યુક્ત પાણી બતાવ્યો અને હવે ભેદવાડ વિસ્તારનો વારો. સીધી તસવીરો તમે જોઈ શકો છો, આ ગટર મારફતે કેમિકલ યુક્ત પાણી છે એ અત્યારે ઉલેચાઈ રહ્યું છે. પાણીનો ફોર્સ એટલો બધો છે, આ વરસાદી પાણીએ જે પ્રમાણે કેમિકલ માફિયાઓની પોલ ખોલી નાખી છે. આ એટલો બધો ફોર્સ છે કે જે ગટરનું ઢાંકણું છે એ જાતે ઉલેચાઈ ગયું છે અને એમાંથી કેમિકલનું પાણી અત્યારે હાલ બહાર નીકળતું નજરે આવી રહ્યું છે. આ જોઈ શકો છો, લીલા કલરનું કેમિકલ યુક્ત પાણી. આ સ્થળ ઉપર ઊભા રહેવાય એવી સ્થિતિ નથી, કારણ કે અત્યંત દુર્ગંધ મારી રહ્યું છે. લીલા કલરનું પાણી છે. જે રીતે વરસાદી પાણીના નિકાલ માટે એક તરફ જે સાફ સફાઈ અધિકારીઓ કરતા નથી, પરંતુ અહીંયા તો કેમિકલ માફિયાના પાપે સ્વયંભૂ ગટરનું ઢાંકણું ઉચકાઈ ગયું છે અને એમનું પાપ છે એ અત્યારે હાલ રોડ રસ્તા પર વહેતું નજરે આવી રહ્યું છે. જે પ્રમાણે સ્થાનિક લોકો છે એ વારંવાર અહીં જે જીપીસીબી છે એને રજૂઆત કરતા હોય છે. અહીંના સ્થાનિક આગેવાન સાથે વાતચીત, કેટલું કેમિકલ યુક્ત પાણી કેટલું વાસ મારી રહ્યું છે અને જીપીસીબી કામ કરે છે?
અહીંયા તમે પોતે રૂબરૂ જુઓ કે કેટલી વાસ મારે છે ને કેટલી આંખો બળે છે. અમે અહીંયા સતત અઢી કલાકથી આ પાણીનો નિકાલ કરવા ઊભા હતા ને અમને પછી ખબર પડી કે આ પાણી અમારે નીકળી જવું પડ્યું, કારણ કે શરીરમાં ખંજવાળ આવવા માંડી છે. આવી રીતે તો એસએમસીના અધિકારી એટલે નહીં ઉતરતા, એટલે અહીંયા નથી આવતા જોવા, એનું કારણ આ જ છે. જીપીસીબી જીપીસીબીના સાહેબને અમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આનો તમે જલ્દી જલ્દી નિકાલ કરો, કારણ કે આમાંથી લોકો બહુ બીમાર પડે. આવવા જવાવાળા, બાઇકવાળા, એના પગમાં બી પાણી લાગે, ચાલવાવાળા બી નીકળે, ઢીચણ ઉપરનું પાણી હોય છે, કેટલું ફોક્સમાં પાણી નીકળે છે.
બિલકુલ, તો જે રીતે આ કેમિકલ યુક્ત પાણી સતત રોડ રસ્તા ઉપર નીકળી રહ્યું છે, જેના કારણે અહીંના જે સ્થાનિક લોકો છે ભારે આક્રોશિત છે અને ઠેક ઠેકાણે આ પ્રમાણેની પરિસ્થિતિ છે. એ સુરતનો પાંડેસરા વિસ્તાર હોય, ભેદવાડ વિસ્તાર હોય, ભેસ્તાન વિસ્તાર હોય કે પછી અન્ય કોઈ વિસ્તાર, કેમિકલ માફિયાઓ બેફામ થયા છે અને કેમિકલ માફિયા બેફામ થવાના કારણે જે જીપીસીબી છે એ કોઈ પણ જાતની કામગીરી નથી કરતું, એટલે જ કેમિકલ માફિયા બેફામ થયા છે. અગાઉ જે પ્રમાણે ઉધના નવસારી રોડ પર લાલ કલરનું પાણી નીકળ્યું હતું અને હવે કેમિકલ માફિયાઓએ તો કલર જ બદલી નાખ્યો, હવે લીલા કલરનું પાણી નીકળે છે. આ પ્રમાણેની સ્થિતિ રહી તો લોકોએ બીમાર પડવાનું નક્કી છે, કારણ કે કેમિકલ યુક્ત પાણી છે અને તાત્કાલિક ધોરણે આવા કેમિકલ માફિયા ઉપર કાર્યવાહી કરવાની જરૂર છે. જોકે જ્યારે પણ વરસાદ આ કેમિકલ માફિયાઓની પોલ ખોલે છે ત્યારે જે અધિકારીઓ છે ક્ષણ માટે દોડતા થાય છે અને પછી તેરી બી ચૂપ મેરી બી ચૂપ, આ પ્રમાણેની સ્થિતિ સર્જાય છે. જી.
આભાર ધનરાજ જાણકારી આપવા માટે. કેમિકલ માફિયાઓની કરતૂતના કારણે જુઓ સુરતના શું હાલ થયા છે. કોણ છે આ કેમિકલ માફિયાઓનું સુરતમાં બાપ? પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ કેમ કોઈ કાર્યવાહી નથી કરતું?